પપ્પા અને ભાઈ બધા ફેમિલી, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે આ વખતે. એટલું એટલું બધું ઊંટ ગાડીઓ દેખાય છે એની પાસે. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, આજ તો આપણો દિવસ ઉગી ગયો છે. અત્યારે જુનાગઢ પહોંચી ગયા છે અને અત્યારે જો પપ્પા અહીંયા બેઠા છે. અત્યારે વેરાવળ અને અત્યારે જો અહીંયા પપ્પાને બધું જોવે છે. તો આપણે આ રિટર્નનું જોવે છે, પછી આપણે જવાનું થશે ને ત્યારે. હાલો ફેમિલી, તો બેસી ગયા છીએ અત્યારે રિક્ષામાં ને અત્યારે અહીંથી જવાનું છે અમારે સોમનાથ. તો આપણે વેરાવળથી જવાનું છે સોમનાથ. તો હાલો મળીએ પાછા હવે સોમનાથ જઈને. તો ભોગ્યા છીએ અત્યારે સોમનાથને. અત્યારે રિક્ષાવાળા ભાઈ અમને ઉતારી દીધા છે ને અહીંથી અમારે જવાનું છે. જો ધીમે ધીમે આગળ અહીંથી હમણાં સ્ટેચ્યુ દેખાય છે, એ બાજુ અત્યારે જવાનું છે હાલીને અમારે. અને પબ્લિકની વાત કરો તો યાર ફૂલે ફૂલ પબ્લિક છે, એટલે હું વાત કરું. હાલો ફેમિલી, તો અંદર આવી ગયા છે ને અહીંયા જો સામે છે પ્રવેશ દ્વાર, ઓલી બાજુ છે અત્યારે સામે. અને અહીંયા બધા સાંડલા કરી દે છે બધાને. અને સામે જો પપ્પા અહીંયા ઊભા છે અને ભાઈ અહીંયા ફોટો શૂટિંગ કરે છે. હવે જાવ દઈએ આમ પેલા અત્યારે અહીંયા અંદર વિચાર કરવી છે, પેલા હવે અંદર જાવી પેલા. તો અત્યારે અમારે જવાનું છે દર્શન કરવા માટે. તો જો ભાઈ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે, પપ્પા અહીંયા બેઠા છે અને અમારા મમ્મીની બધા થઈ ગયા છે કમ્પ્લીટ. અત્યારે હા, અહીંયા બધું છે ને મોબાઈલ ને એવું બધું રાખી દીધું છે અહીંયા. તો આમ જો ઓલી બધું પબ્લિક એટલું બધું છે ને ત્યાં છે ને અહીંથી તે ફોન હવે અલાઉડ નથી, એટલે હવે જાવીએ અમે દર્શન કરવા માટે. દર્શન કરીને મળું તમને પાછો. દર્શન કરવામાં એવું થાય છે કે 4-5 કલાકનું વેટિંગ છે. જ્યાં સામેથી ઓલો પ્રવેશ દ્વાર બતાવીએ ને, જો આ બાજુ ત્યાંથી તે ખાલી આપણે ત્યાં ખાલી આમાં ગયા ને એટલે ત્યાંથી તે લાંબી લાઈન ચાલુ થઈ જાય. ત્યાંથી છે ને આમ એક આખું ગોળ રાઉન્ડ છે, ત્યાંથી અંદરથી દર્શન કરવા જવાનું. અને એ રીતે તો કોઈ ભેગું થાય એમ જ નથી, કેમ કે 4-5 કલાકનું વેટિંગ છે ને અત્યારે વાગી ગયા છે કેટલા, 12 વાગ્યા ને
12:45 થયો.
12:45 થઈ ગયો છે. અને એ રીતે તો કરવી તો આમ નામ 4:30 જેવું તો મિનિમમ થઈ જાય. એટલે તો હવે આપણે એ છે ને અહીંથી ધજાના દર્શન કરી લીધા છે અને હવે ગમે ત્યારે આવશું ને ભાઈ ત્યારે આવી રીતે તહેવાર છે, સાતમ આઠમ છે, એટલે પબ્લિક બહુ થઈ ગયું છે વધારે પણ. હાલો તો હવે અત્યારે તો થોડો ઘણો નાસ્તો લાવ્યા છે ને તો એ નાસ્તો કરી લેવી અત્યારે પહેલાં. હવે હાલો ફેમિલી, તો છે ને જો ભાઈને છે ને કરે છે બાપુ, અહીંયા લખાવે છે સોમનાથ મહાદેવ. હવે પપ્પા પૈસા આપી દે હે બાપુને. અને અહીંયા છે જો પ્રવેશ દ્વાર છે. હાલો ભાઈ, નીકળવાનું છે ધીમે ધીમે આગળ. હવે જોઈશું કઈ બાજુ જાય. અને અહીંથી ઘણી જગ્યાએ જવાનું હતું આગળ, પણ હવે પબ્લિક અહીંયા એટલું બધું છે કે નહીં એટલે બહુ ઓલું થાય, ખબર નહીં હવે કઈ બાજુ જાય. આ બાજુથી જાવ હળવે હળવે પાછા અંદર. હલો ફેમિલી, તો અત્યારે જવાનું છે આપણે દરિયાને કાંઠે. આમ અમે આગળ આગળ ધીમે ધીમે દરિયો દેખાય છે, તો આપણે જવું છે એ બાજુ આંટો મારવા. ફેમિલી, તો અત્યારે છે ને ફોટા ફોટા બધું પડી ગયું છે ને જો સામે મંદિર છે. હાલો તો એ બાજુ આપણે જવાનું છે અને આપણે જવાનું છે અત્યારે દરિયા કાંઠે. દરિયા કાંઠે જવાનું છે આપણે ફેમિલી. તો જવાનું છે દરિયાની અંદર, પણ અહીંયા છે ને અંદર આવ્યા પહેલા અહીંયા ટિકિટ લેવાની હોય છે. અહીંથી ટિકિટ લેવા ગયા છે પપ્પા, અહીંથી ટિકિટ લઈ લે પછી પાછું આપણે જવાનું છે અંદર. હાલો ફેમિલી, તો ટિકિટ લઈ લીધી છે આપણે, ટિકિટ લઈને આવી ગયા છીએ આપણે અંદર. આ બધું જો શોપિંગ કરવાનું બધું છે ને આ બાજુ છે અંદર નીચે. અને આ બધી જાય જો આગળ આપણે હનુમાન દાદાની મૂર્તિ દેખાય છે. આ બધું જાવીએ અત્યારે ધીમે ધીમે. બાકી હજી તમને ઠેઠ અંદર લઈ જાવ દરિયા બાજુ, બરોબર? તો આવી ગયા છીએ આપણે દરિયાના. જોવા તમને દરિયાનો નજારો બતાવું. હા, બાકી તો આ બાજુ પબ્લિક જોવો તમે ખાલી, ઓલી સાઈડ જોવો ઠેઠ સુધી પબ્લિક પબ્લિક દેખાય તમને જો. અને બાકી આ બાજુ મોજા આવે જોવો તમે ખાલી, અવાજ એનો કેવો આવે છે. હું ને પપ્પા ને ભાઈ ને બધા ફેમિલી, ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ આ વખતે તો. જો ઓલું મોજું આવે જો, કઈ રીતે મોજું આવે યાર. આમ જોવો ભાઈ ખાલી, આમ જો મોજા આવે જો. ઓ પાણો આવ્યો જો, ઓલી બાજુ જો, ઓલા પણ નીચે પાણો આવ્યો. ઓહો, આમ જો જોરદાર મોજા આવવા મને જો. હા, મોજ છે ભાઈ દરિયાની, દરિયાની વાત જ અલગ હોય. હવે પાછું ધીમું પડી ગયું, નકર તો આમ બહુ મોજા આવતા હતા. હું અહીંયા તો ઊંટ ગાડી ઊંટના જાતલી એટલી એટલી બધી ઊંટ ગાડીઓ દેખાય છે એની પાસે.
નીકળી ગયા છીએ અત્યારે પાછા દરિયામાંથી. હવે જઈએ છીએ પાછા ક્યાંક આગળ. તો કન્ટિન્યુ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને આ બ્લોગ ગમે તો એક લાઈક કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો ફેમિલી, હું ને ભાઈ બે પાછા નીકળી ગયા છીએ અત્યારે. અને જો પબ્લિક ફૂલે ફૂલ છે અત્યારે તો. પબ્લિક જેટલું જેટલું આમ છે ને એ બાજુ છે ને જેટલું પબ્લિક છે ને વધતું જાય છે. આમ અંદરથી હું તમને બતાવું ને તો કેટલું બધું પબ્લિક છે ને એ જુઓ તમે. જો અહીંયા આવેલી છે ધર્મશાળા, જેઠા બાપા ધર્મશાળા છે, અહીંયા આવે છે. જય શ્રીમન નારાયણ. બાલાજી મંદિર, શ્રી બાલાજી મંદિર સામે છે. આ બધી છે ને અહીંયા આવેલી છે ધર્મશાળા. હવે આ બાજુથી અમારે જવાનું છે. હવે આગળ જોઈશું આગળ ક્યાં જાવી, બરોબર? તમે આ બાજુ જોઈ શકો છો તમે, સોમનાથનું છે પાર્કિંગ. જો પાર્કિંગ હું તમને બતાવું ને તો વિશાળ ઓલું કંઈ કહેવાય નહીં એમાં છે પાર્કિંગ. જો કેટલી ગાડીઓ હમાઈ જાય ને એનું કંઈ સીમા નથી, એટલું મોટું પાર્કિંગ છે. જો આ બાજુ છે એટલું, હજી એટલે આગળ હજી એટલું એટલું જેટલું આગળ છે ને એટલું તો પાછળ છે હજી, એટલું મોટું પાર્કિંગ છે અહીંયા. આપણે સોમનાથ બસ સ્ટેશન એટલે એસટી બસ સ્ટેશન આવી ગયા છીએ અને અત્યારે આપણે અહીંથી આગળ જવાનું છે. તો આગળ અહીંથી ક્યાં જવાનું છે તો તમારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને બેલ આઇકન ઓન કરી દેવું પડશે. તો મળીએ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં હો અને બેલ આઇકન ઓન કરી દેજો. કાલે તમને ખબર પડી જાય આપણે ક્યાં આગળ જવાનું છે. બાય બાય, જય શ્રી રામ.